કરવામાં આવ્યું. વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકરોએ રાહુલ ગાંધીનો વિરોધ કરીને પૂતળા દહન કર્યું. આ વિરોધમાં રાહુલ ગાંધીના પૂતળાનું દહન કરવામાં આવ્યું. વધુમાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકરોએ કોંગ્રેસ કાર્યાલય ઉપર કાળી શાહી લગાવી સૂત્રોચ્ચાર પણ કર્યા.
જય શ્રી રામ. કોંગ્રેસના વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીએ હિન્દુ સમાજ હિંસક છે એવું લોકસભાના ત્યાં લોકસભામાં નિવેદન આપ્યું છે અને એને એવું કીધું છે કે હિન્દુ સમાજ હિંસક છે, એના વિરોધમાં આજે બજરંગ દળ દરેક જગ્યાએ એને બતાવવા માટે કે હિંસક છે એ બતાવવા માટે દરેક જગ્યાએ કાર્યક્રમો આપશે અને હજી હિંસક કેવો હોય એ ઉગ્ર થવા માટે હજી બજરંગ દળ તૈયાર છે. રાહુલ ગાંધીને અમે કહીએ છીએ કે હિન્દુ સમાજનું દરેક જગ્યાએ અપમાન કરવાનું બંધ કરે, નહીં તો આના પરિણામ બહુ કાઠા આવશે. એને એ વિચારવું પડશે કે હિન્દુ સમાજ હિંસક કેવો બને છે. આજે કોંગ્રેસ કાર્યાલય ખાતે રાહુલ ગાંધીનું પુતળા દહન કરવામાં આવ્યું અને એને અમે અહીંયાથી એવું કહેવા માગીએ છીએ, હવે પછી એવા નિવેદનો ના આપે, નહીં તો કોંગ્રેસ કાર્યાલય તો નહીં, બાકી એને જેટલું બી છે આખા Gujarat માં, ભારતમાં, ત્યાં બધી જ જગ્યાએ બજરંગ દળ આનાથી બી ઉગ્ર આંદોલન કરશે અને કાર્યક્રમો આપશે.
સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો.